પ્રાથમિક શાળા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. ઉચપા પ્રાથમિક શાળામાં પટેલ દર્શનભાઈ અંબાલાલ, જે મિચુલથી આ શાળાની અંદર શિક્ષક તરીકે આવેલા છે, તેઓ પોતે 10/11/2022થી આ શાળામાં કોઈપણ પ્રકારની રજા મંજૂર કરાવ્યા વગર બિન અધિકૃત રીતે ગેરહાજર છે. જે બાબતની શાળા તરફથી અને એસએમસી તરફથી વારંવાર ઉપલી કચેરીને જાણ કરેલી છે, તો ઉપલી કચેરીને આ બાબતની સંપૂર્ણ માહિતી આપેલી છે.
સાહેબ, હાલ ક્યાં છે? તમારે કોઈ કોન્ટેક્ટ થયો ખરા?
છેલ્લે એ ભાઈ અહીંથી ગયા ત્યારે મેં એમને ફોન કર્યો તો એમનો ફોન લાગતો ન હતો, એટલે એમને મેં વોટ્સઅપ કોલ કર્યો. વોટ્સઅપ કોલ પર એમણે મને એવું જણાવ્યું કે હું કેનેડા છું અને હવે અહીં જ રહેવાનો છું, હું શાળામાં આવવાનો નથી, માટે જે કાર્યવાહી કરવાની હોય એ તમે કરી શકો છો.
સાહેબ, એ શાળામાં નથી આવતા, એમને કોઈ રાજીનામું કે કોઈ રજા મોકલી?
ના, એ ભાઈને આપણે રાજીનામું વોટ્સઅપ મારફતે મૂકવા માટે એમને સમજાવ્યા, પણ એમણે રાજીનામું પણ વોટ્સઅપ મારફતે મૂક્યું નથી અને એમનો ફોન પણ એમણે સ્વિચ ઓફ કરીને ફોન બદલાઈ દીધેલો છે, જેનાથી હાલ એમનો કોઈ કોન્ટેક્ટ થતો નથી.
આપે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરેલી?
સ્વાભાવિક છે કે હું મારી ઉપલી કચેરીને સેન્ટર શાળા થ્રુ તાલુકામાં તાલુકા શિક્ષણ શાખા અને જિલ્લા પંચાયતની શિક્ષણ શાખામાં રજૂઆત કરેલી.